Kumar નાન બાપા જોડે જો કેવું રમે છે. ઓહો ઓહો હો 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 હો. પપ્પા જોજો નમે નહીં. એ એ કેવી ને કેવી ગેમો રમે છે બધા દર્શ જોડે. Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. અત્યારે સવારના 4:45 થઈ રહ્યા છે. હું તૈયાર થઈ ગઈ છું નીચે જવા માટે, ઠાકોરજીના દર્શન માટે. આમ તો હું થોડી વહેલી જવાની હતી, પણ મારાથી ઉઠાયું નહીં તો પછી લેટ થઈ ગયું છે. તો કંઈ વાંધો નહીં. હવે હું અહીંયા બધું એમને મૂકીને જઉં છું, પણ વિચાર એમ થાય છે કે કરી નાખું સાંકડું ત્યાં સુધી રોહિત પટેલ પણ આવી જાય. અને આપણે ચકલીબેન હજી સૂતા છે, જો રોહિત પટેલ બહાર આવશે પછી ચકલીબેન ફરવાશે. ચલો આપણે તો જઈએ જ ઠાકોરજીના દર્શન કરવા માટે, પછી વૈશાલીબેન પાછળથી આવી જશે. જો આ સવારના 6:45નું વ્યૂ છે. અત્યારે હવે 6:45 આરતી થશે તો અમે લોકો પાછા મંદિરમાં આવી ગયા છીએ. થોડી વાર મંદિરમાં માળા કરી અને પછી હું પાછા ઉતારે ગઈ હતી અને વળી પાછા મંદિરમાં આવી ગયા છીએ. આ છે નાસ્તો અમારો. અમે નાસ્તો કરવા માટે આવ્યા છીએ, એકાદશીનો નાસ્તો. હવે મારો નાસ્તો થઈ ગયો છે કમ્પ્લીટ. ચલો હવે જઈએ. જો હવે અમે લોકો જવા માટે તૈયાર થઈ ગયા છીએ. સામાન લઈ લીધો છે બધાએ પોતા પોતાનો. ચલો જમાઈ રહ્યા છે, ચલો. અહીંયાથી પાણી ભરી, બોટલ ભરી, આ જો ભૂરા પટેલ હાથમાં ભરીને લઈ લીધી છે. બોટલ ભરીને અમે લોકો હવે જઈશું બસ સ્ટેશને. ચકલીબેન આવે છે. પ્લાનમાં થોડો ચેન્જ આવ્યો ને હવે અહીંયા કનેથી નરનારાયણ દેવ નમકીન અને બેકરી પ્રસાદમાંથી થોડું અમારા માટે પ્રસાદ લઈએ છીએ. વૈશાલીને જમાઈ ગયા છે લેવા માટે.
આ સ્ટોરમાં થોડી ઘણી ખરીદી કરી, બેગ લઈને હવે અમે નીકળ્યા. ચલો, હે નારાયણ દેવ, ઘનશ્યામ મહારાજ, અમને જલ્દી તેડાવજો તમારા ધામમાં પાછા દર્શન કરવા માટે. રિક્ષા લઈને અમે લોકો નીકળ્યા બસ સ્ટેશન માટે. ચકલી પાછળ બેઠી આવે છે. મજા આવે રે?
બહુ મજા આવે, પગ લાંબા કરીને.
મજા આવી એમ ચકલી ઓમ ટ્રીપમાં. આવી મોટી મોટી ટ્રીપ કરવી ખપે ને યાત્રા. મોટી યાત્રા આપણાથી ના થાય તો નાની યાત્રા કરવી જોઈએ.
ભુજ સુધી ની તો કરાય.
હા, જમાઈ, કેવી રહી યાત્રા આપણી?
ટકાટક.
ટકાટક મજા આવી ને?
એને મજા આવી ગઈ, સપનું જે ભલે ગયું.
શું મળી ગયું?
દર્શન થઈ ગયા તમારા એમ?
દર્શન થઈ ગયા, સ્વામીને મલાઈ ગયું, તમારા ગુરુને મલાઈ ગયું. જે બી મનોકામના લઈને આવ્યા તો એ ફળી મનોકામના.
હે ભગવાન, આવા ભગવાન મને નથી ફળતા જેવા ભૂરા પટેલને ફળ્યા. એ જમાઈ, સાચી વાત.
એ વાત.
એ અમે લોકો બસમાં સેટ થઈ ગયા છીએ.
પોતાડ
ઉતારશે,
લાગતું ઈ ને
બંધ થઈ જાય રી.
બંધ થઈ જાય.
બસ આખે આખી ખાલી પડી છે, કોઈ જ નથી, અમે જ છીએ ચાર જણા, પાંચ જણા, આગળ બે, પાછળ ત્રણ, અને આ તો કંડક્ટર છે. બધા ખુલ્લા ખુલ્લામાં બેઠા છીએ, મોકળમાં મસ્તીનું. અહીંયા 1 વાગો આવ્યો છે અને અમે લોકો ઘરે આવી ગયા છીએ. દર્શભાઈ આવતાની સાથે પેલા દર્શભાઈને રમાડ્યો. મારો દીકો દશુ, દશુ હાય, એ વ્યસ્ત છે.
દશુ, મમ્મા આમે જો, મમ્મા અમે જો દશુ.
જિંકલબેન, દર્શભાઈને લઈ લો, તેડી લો. જય સ્વામિનારાયણ જિંકલબેન, કેમ જીમ કરો રા?
મોજ જલસા.
બહુ જ જલસા. હેમેક્ષા દીદીના લગ્નના ફોટા કેટલા મસ્ત આવે તે જોયા? તો મન કાલે હેમેક્ષા મૂક્યા હતા.
ભલે ભલે, sorry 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 baby, sorry.
તેડી લો જિંકલબેન તમે. હાલો આપણે જઈએ. મમ્મીને જો, મમ્મીને ફઈનો ફોન આવ્યો છે, મમ્મીને ફઈની વાત તો ચાલુ છે. ખમણ ચડી રહી છે, એકાદશી છે ને તો ખમણ બની રહી છે, ખમણ.
ભાભી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ભાભી, તમારો કાલનો ઓર્ડર કેવો રહ્યો?
જોરદાર. તમે ફોટોઝ ના જોયા?
મેં એના જોયા, ઓલા ભાઈએ મને બે મૂક્યા હતા ઓસ્ત્રી કલાના. જો બધા અહીંયા કન બેઠા છે. દર્શભાઈ, એ દર્શભાઈ,
આ પાયલ, આ જો ચકલી ઘીણા કરે.
કમ્પ્લીટ કરી લીધા?
હા, બધા કરી લીધા જો.
ઓહો હો હો, વાહ વાહ ચકીબેન.
આ જોતા કેટલા મસ્ત બનાવે છે.
હા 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 હા,
હે ને, કેટલા મસ્ત હે.
બહુ બધા મસ્ત બને. ચકલી, આમાં તું લઈ જનારી હો. આઠ બને ગઈ, ચાર તારા ને ચાર મમ્મીને એમને. સરસ બનાવ્યા છે મમ્મી.
તને જોઈએ રા?
ના, મને ના જોઈતા. બીજા કોઈને, તમને કોઈને જો આવા જોતા હો, રોટલીના ઘેણા છે, ડબ્બામાં રખાય, તમને કોઈને જોતા હો તો વૈશાલીબેનને સંપર્ક કરવો. રશ્મિ ભાભી ને ચકલી બે જવાની છે બજારમાં ખરીદી કરવા માટે. ત્યારે 8:15 થઈ ગયા છે અને રસોડામાં કામ ચાલી રહ્યું છે. શું કરતા હતા ભાભી?
બસ એને ભૂરિયા થોડા મસાલાવાળા કર્યા ને હવે એને
હા, મસાલાવાળા ભૂરિયા તમને આવા ભાવે એમ ને?
અમે ગોળ ભેગા ખાશું.
મને મસાલાવાળા ખપે, મને મસાલાવાળા ખપે. કાલે ભાભી સગાઈ અટેન્ડ કરવા ગયા હતા અને આજ હા, પણ ઓર્ડરમાં ગયા હતા, પણ સગાઈ અટેન્ડ કરી તો ખરી ને.
ના, ઓર્ડર માંગી હતી સગાઈ થાવ ત્યાં. પણ તમે મને લેશો વિડીયામાં તો બહુ જ થઈ જશે યાર.
અમે એવું ચાહીરા ભાભી કે મારા ફોલોવર્સ ગજ થઈ જાય.
એટલે મને લો લો લો, મને લો, લો મને લો.
હા હા, ઓહો હો હો. કેમ મારા ભાઈ અત્યારે નહીં મેચ રમવા ગયા છે ને?
મેચડી રમવા બાપા વાળી મેચડી રમવા.
એમાં શું થયું? મેચ રમવા ગયા સારું કહેવાય,
શું જડતું હશે મેચ રમવાથી? મેચ વાળા જીના તો નહીં થાય મેચ.
મજા આવે. તને કેમ પાર્લર કરવાથી, એમની તમને કેમ પાર્લર કરવાથી મજા આવે નથી આવતી?
મેચ રમશે તો જીના તો થશે.
તમને પાર્લર કરવાની મજા આવે કે નહીં?
એ તમારો ધંધો હોય તે
ધંધો નતો ને તો બી મજા જ આવતી.
એને પાણી વાળવા મજા આવે તો કેવાય.
એમ નહીં તો પાણીવાળાને બિચારાને મજા જ આવે રહ્યું, વાળે જ રહ્યો, કેવા તડકામાં હેરાન થાય રહ્યો. હર્ષભાઈ આવી ગયા છે ચેન્જ કરીને. વાહ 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 વાહ. મારા દીકરો કેટલા દી પછી જૂના કપડામાં આવ્યો હે દશુ? તું ગંજીડામાં જ ફરતો તો મારો દીકરો રોજ. સાંજ ટાઈમ થાય ને એટલે આપણે લાંબી બાઉના પહેરાવી દઈ દર્શન.
દીકલા, ઓ દસુ, એ દસુ, એ દસુ,
માસી આવ્યા, હવે માસી આવી ગયા તો હાલો હવે આપણે નાસ્તો કરીશું. હવે ભાભી ગાંઠિયા તળી લીધા છે.
દસુ.
કુમાર નાન બાપા જોડે જો કેવું રમે છે. ઓહો ઓહો હો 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 હો. પપ્પા જોજો નમે નહીં. એ એ બચી ગયો. ઓ ઓ એ ખબર નહીં શું કેવા માંગેરો, આમ ને એમ આખો દિવસ કરેરો. હા, પણ એને પાછળ ઓછી કુકાક રાખવાનું.
દર્શભાઈને રમાડે છે આખું ઘર હવે.
આ જોવા માથું.
કેવા જલસા લાગે પડે છોકરાને જોતા. આરામ હું તો હા હા, તો આગળ ચાલુ કરો. હા,
ગાડી જાય, રેલ ગાડી જાય, રેલ ગાડી જાય, રેલ ગાડી જાય.
મમ્મી, જો તો ગાડી બંધ થાય રે તો જો હું કરે રો.
એ દીકરા.
બોલતા નથી આવડતું. બંધ કરો પપ્પા, બંધ કરી દો તો થોડીક વાર પપ્પા. કેવી ને કેવી ગેમો રમે છે બધા દર્શ જોડે.
ઘોડા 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 tick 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 tick, ઘોડા tick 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 tick.
ધીમે ધીમે ધીમે.
માથું કેમ કરે રો?
હા હા
ઘોડા ટીક ટીક.
હા, એ મારો નંદનો લાલો, એ નંદ કિશોર, માખણ ચોર.
હવે ઘોડા ટીક ટીક કરો. ઘોડા ઘોડા ટીક ટીક, ઘોડા ઘોડો.
આમ દર્શભાઈની ગેમ ચાલશે. આપણે નાસ્તો કઈ કરશો હવે? 9 વાગવા આવે અહીં.
તને એમાં આબલા પડ દઉં.